હા, મારું નામ હેમંત ભટ્ટ છે. હું સલવાવ ગામનો વતની છું અને
જે સિંચાઈ વિભાગ દ્વારા જે ખેતીવાડી માટે પાણી આપવામાં આવે છે અને જો ન મળતું હોય તો ખેડૂતોને કેટલી તકલીફો થાય છે અને આપણે તો કઈ કઈ જાતની ખેતીઓ કરવામાં આવે છે?
અહીંયા મૂળ ડાંગરની ખેતી છે, શેરડીની ખેતી છે. સિંચાઈ વિભાગ દ્વારા પાણી રેગ્યુલર મળતું નથી, એના કારણે ખેતીમાં ખૂબ જ તકલીફ પડે છે અને અમુક ખેડૂતોએ તો એ તકલીફના કારણે ખેતી બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે દરેક જગ્યાએ તળાવનું પાણી કે બોરનું પાણી અવેલેબલ નથી. એટલે સિંચાઈનું જે પહેલાં રેગ્યુલર પાણી આવતું હતું નહેર ખાતાનું, તેને લીધે ખેતી કરતા હતા, પણ હવે એ રેગ્યુલર આવતું નથી. ગામના અમુક વિસ્તારોમાં આવે છે અને લગભગ પોણા ભાગના ગામના વિસ્તારોમાં સિંચાઈનું પાણી આવતું જ નથી. અને સિંચાઈ વિભાગની નહેર છે કે કેમ તે અસ્તિત્વનો બી સવાલ ઊભો થયો છે. અમુક જગ્યાએ નહેર ઉપર બિલ્ડરોએ બાંધકામ કરી દીધું છે, તે બી કોઈ જોતું નથી. હવે કેવી રીતે બાંધકામ કર્યું, કોની એનઓસી લીધી, શું કર્યું એ કંઈ ખબર નથી. એટલે સિંચાઈ વિભાગની બી એમાં મિલીભગત હોઈ શકે એવું પ્રથમ નજરે ધ્યાનમાં આવે છે.
મારું નામ રવિન્દ્રભાઈ મંજીભાઈ પટેલ, સલવાવ ઢોડિયાવાડ ને એક ખેડૂત ખાતેદાર છું.
હા,
અત્યારે
જે આપણે તો લોકો ખેતી પરથી બંધ કરી રહ્યા છે, બંધ કરવા પાછળનું શું કારણ હોઈ શકે?
આપણે ત્યાં જે છે ને આ નહેરવાળા જે નહેર ખાતાવાળા એકદમ અનિયમિત પાણી આપે. બીજું કે જે નહેર અત્યારે ખાલી ખોદવા પૂરતી ખોદી રાખેલી, પાણી એની સાફ સફાઈ મેન્ટેનન્સ બિલકુલ થતું નથી. એના લીધે લોકો અહીંયાના જે છે ખરેખર આ ધંધો, ખેતીનો ધંધો છોડીને નજીક અહીંયાના પુરુષો, મહિલાઓ, નવયુવાનો ના છૂટકે એ લોકો ખેતીને છોડીને જીઆઈડીસીમાં જવું પડે છે ને ને એના લીધે એ લોકોને આવક પર સીધી અસર થાય છે કે પોતાનો સ્વરોજગારનો ધંધો બંધ કરવા માંડે, કેમ કે એમાંથી એ લોકોને નિયમિત પાણી નથી મળતા અને એના જીઆઈડીસીના એ જે બધા બાંધકામો ગમે તેમ થયા છે એટલા માટે.
આજે હા, પછી આજે અમુક નહેરો પર જ બાંધકામો થઈ ગયા છે, એ વિશે આપણું શું કહેવું? શું સિંચાઈ વિભાગની પરમિશન હશે?
હા, ખરેખર તો મને નથી લાગતું કે આ રીતે એ લોકો કોઈ પરમિશન આપી શકે, કેમ કે કદાચ અધિકારીઓના પાવરમાં પણ નહીં આવે કે એ લોકો મંજૂરી અહીંયાથી આપે. કે જ્યારે ખોદેલી ત્યારે, જ્યારે નહેર શરૂ કરવામાં આવી ત્યારે એ બધું કેલ્ક્યુલેશન કરીને જ કરેલી હોય ને પછી પરમિશન એ લોકો જ કઈ રીતે આપી શકે? એટલે એમાં નકરી ખાયકી જ લાગે છે, તો જ એ લોકો પરમિશન ધારો કે આપીએ ઓફિશિયલી તો એ તે જ આપીએ, ખાયકી લઈને જ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.